સૈયદ અબ્દુલ્લા મિયા નિસાર અહમદ, માંગરોળ વોર્ડ નંબર એકનો વિજેતા ઉમેદવાર છું અને બહુજન સમાજથી અમે લોકો ઇલેક્શન લડ્યું હતું અને અમે અમારો વિજય થયો
આપ પહેલા ભાજપમાં હતા, તો શું કામ એના વખતે તમે ભાજપની?
હતો. ભાજપ મને ટિકિટ ના આપી એટલે મારે મારે વિકાસના કામ કરવા માટે કરી અને મારી વોર્ડની જે પરિસ્થિતિ જોઈ અને મારે લડવું જરૂરી હતું મારા વિસ્તારને જોતા, એટલે મેં બહુજન સમાજથી ટિકિટ માંગી અને ત્યાંથી મને ટિકિટ મળી ગઈ. એટલે અમે લોકો અમે ચાર જણા ટિકિટ,
કોણ કોણ ચાર જણા?
એક હું સૈયદ અબ્દુલ્લા મિયા, એક હું, જે હાજી મોહમ્મદ, સબાનાબેન અને શકીનાબેન, ચાર જણા પેનલ બનાવી અને અમે લોકોએ સારી ખાસી મતલબ મહેનત કરી, લોકોએ અમને સ્વીકાર્યા અને ખૂબ મત દીધા એટલે અમારો વિજય થયો.
ફરી ભાજપમાં ભળી જશો?
ભાજપને ટેકો આપીએ છીએ. ભાજપના વિકાસને જોઈને અને જે કામગીરી જે થાય છે અમારા માંગરોળની અંદર છેલ્લા વીસથી પચીસ વર્ષમાં કોંગ્રેસની સરકાર હોય, કોઈ જાતનો પણ વિકાસ લક્ષી અમારા ગટર યોજનાનું કામ આખા ગુજરાતમાં દરેક જગ્યાએ થયું છે. માંગરોળનું કામ જે છે છેલ્લા બાર વર્ષથી મંજૂર થયેલું કામ છે એ લટકે છે. અમને પાણીની સુવિધા કોઈ વોર્ડમાં મળતી નથી. રસ્તાની સુવિધા એક નાના ગામડામાં પણ થઈ ગઈ છે. અમારા માંગરોળમાં કોઈ જાતની રસ્તાની સુવિધા કરવામાં આવેલ નથી. એ રીતે અમારે લાઇટની વ્યવસ્થા કોઈ જાતની થયેલ નથી. એકદમ બિલકુલ પછાત માંગરોળ હોય એવી રીતે મતલબ બહુ હાલત ખરાબ માંગરોળ. લોકોએ અમને મતલબ કીધું કે તમે લોકો ખાસ કરીને નગરપાલિકા ઉમેદવારી કરો, અમે તમારી સાથે છે. એટલે અમને બહુ સારી લીડ અને સારા મત આપી અને વિજય બનાવ્યો છે. અમે લોકોએ અત્યારે એવું નક્કી કર્યું કે અમે લોકો ચાર જ છીએ, એટલે અમારે વિકાસ કરવા માટે અમે ચાર તો કરી શકતા નથી, એટલે સરકાર બનાવીએ, સરકારની સાથે અમે રહીએ ને સરકાર જે સરકાર કામ કરી સાથે રહીએ તો અમે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભૂપેન્દ્ર ભૂપેન્દ્ર મુખ્યમંત્રી સાહેબ તેમજ અમારા જિલ્લાના અહીંયા બધા આગેવાનો બધા સાથે મળી અને ટોટલ અમે જાણકારી મેળવી, ટોટલ જાણકારી મેળવી અને અમારા વિકાસનું કામ સો ટકા અમને અમને વિશ્વાસ છે કે અમે ટેકો આપશો એટલે અમારા વિકાસનું કામ ચોક્કસ થશે અને અને બીજી જગ્યાએ તમામ જગ્યાએ ગુજરાતમાં થયા છે એનું લક્ષ્ય અમારા માંગરોળમાં થશે.
તમને તમને વિશ્વાસ છે કે તમને વિશ્વાસ છે કે ટેકો આપવાથી કામગીરી
ટર્મ્સ કન્ડિશન સાથે આવ્યા કે એમના?
નહીં, એમને એમ ટેકો આપ્યો છે અમે, કોઈ કોઈ કન્ડિશન નહીં અમારી, નહીં, કોઈ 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 કન્ડિશન નહીં.
કોઈ કન્ડિશન કરવામાં, કોઈ સત્તામાં ભાગીદારી?
તમારા સ્થાનિક કક્ષાએ કરેલા સમર્થનની પ્રદેશ કે રાષ્ટ્રીય કક્ષાએ જાણ છે, મંજૂરી છે એમનો ત્યાંથી?
જાણ છે, જાણ છે. પાર્ટીની સૂચનાથી, બહુજન સમાજની પાર્ટીની સૂચનાથી જ અમે લોકોએ ભારતીય જનતા પાર્ટી ટેકો આપીએ છીએ.
આગામી દિવસોમાં ભાજપમાં પડશો કે તમે બહુજન ટેકો ચાલુ કરો?
ટેકો ટેકો ચાલુ રાખશે અમે.
તમે તો પહેલા ભાજપમાં હતા.
ત્યાર ભાજપમાં હતો પેલા, કોઈ પેલા કોંગ્રેસમાં હતા
અચ્છા, એટલે આ થઈ ગયું પરિવર્તન.
એટલે હા હા એટલે અમે તો વિકાસના કામ માટે જાય છે.
અચ્છા,
હવે વિકાસ લક્ષી લો
કોંગ્રેસની જગ્યાએ ભાજપને ટેકો આપવો કે કોંગ્રેસને ના આપ્યો એવું કઈ શું કામ એવું?
એટલે કોંગ્રેસની વિચારધારા કોંગ્રેસની વિચારધારા નથી ગમતી કે શું?
નહીં, એનો વિકાસનું કામ નથી, કોઈ કામ નથી.
કાપી નાખો બીજું.
હું હરેશ ઠુમર, સ્થાનિક ગુજરાતની સ્વરાજ્યની ચૂંટણીમાં Junagadh જિલ્લાની છ નગરપાલિકાની ચૂંટણી હતી, એમાં માંગરોળની જવાબદારી મારી હતી. માંગરોળમાં પંદર કોંગ્રેસમાંથી ચૂંટાયા છે, પંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનો વિજય થયો છે, એક અપક્ષ અને એક આમ આદમી પાર્ટીના પણ વિજય થયો છે અને ચાર બસપાના એક નંબરની જે પેનલ છે એમાં અમારે બાપુ અબ્દુલ મિયા, અહમદભાઈ, સબાનાબેન અને શકીનાબેનનો ભવ્ય વિજય થયો છે. ભારતીય જનતા પાર્ટીની, ભારત સરકારની અને ગુજરાત સરકારની વિકાસની યાત્રાની સાથે મળીને માંગરોળના વિકાસ અર્થે આ ચારેય બસપાના ઉમેદવારોએ નક્કી કર્યું છે કે અમે ભારતીય જનતા પાર્ટીને ટેકો આપશું. કોઈ પણ શરત વગર, કોઈ પણ લાલચ વગર, કોઈ પણ અપેક્ષા વગર આ બસપાના ચારેય ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીને બોડી બનાવવા માટે અમને ટેકો આપે છે અને અમે માંગરોળની નગરપાલિકા છે એ અમે બનાવીએ છીએ. માંગરોળમાં છેલ્લા પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ કે ભારતીય જનતા પાર્ટીની બોડી નથી, પણ પચીસ વર્ષ બાદ ભારતીય જનતા પાર્ટીની માંગરોળની નગરપાલિકા બનવા જઈ રહી છે ત્યારે ગુજરાતના વિકાસની સાથે, વિકાસની યાત્રા સાથે આ બહુજન સમાજ પાર્ટીના ચારેય ઉમેદવાર અમારી સાથે આવીને આ માંગરોળનો વિકાસ અર્થે આ જે વિકાસ માટે જે આગવી પેક કરી છે અમે આવકારીએ છીએ, અભિનંદન પાઠવીએ છીએ અને માંગરોળની નગરપાલિકા બનાવવા જઈ રહ્યા છીએ.
તો હરેશભાઈ, ખાસ કરીને તો આટલા બધા સક્ષમ તો ટિકિટ કેમ ન આપવામાં આવી પાર્ટી તરફ?
એવું નહોતું, એ તો પાર્ટીની ટિકિટમાં સ્થાનિક આગેવાનો અને એ બધા કહેતા હોય છે એ પ્રમાણે ટિકિટો આપતા હોય છે. અમુક વોર્ડોમાં અમે ઉમેદવારો લડાવ્યા જ નથી. અમુક ઉમેદવારો અમુક વોર્ડ જે હશે એ કોંગ્રેસે પણ ત્યાં નથી લડાવ્યા, ત્યાં અમારી પણ બિનહરીફો થઈ છે અને અમુક વોર્ડમાં અમે પણ ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર નતો લડાવ્યા, ત્યાં બસપાના ઉમેદવાર લડ્યા છે અને જીત્યા છે અને એ ભારતીય જનતા પાર્ટીની પ્રેરક ઉપસ્થિતિમાં અમારી સાથે જોડાયા છે.
જોર જોરથી સરકાર બનશે સરકાર.
જોડતોડ નહીં, પણ માંગરોળના વિકાસ આ ઉમેદવારો છે એ ઈચ્છી રહ્યા છે. ઘણા વર્ષોથી હેરાન થઈ રહ્યા છે, માંગરોળની જનતા હેરાન થઈ રહી છે, પચીસ વર્ષથી લોકો પીડાય છે, ત્યાં રોડ રસ્તા પાણીની વ્યવસ્થાઓ નથી અને અમારી ભારતીય જનતા પાર્ટીની બોડી નહોતી, કોંગ્રેસની હતી અને એ બધું ધ્યાનમાં લઈને આ બસપાના ઉમેદવારોને એવું થયું કે ભારતીય જનતા પાર્ટીના શિસ્ત નેતૃત્વમાં આપણે સાથે મળીને કામ કરીએ અને માંગરોળનો વિકાસ કરીએ, એના માટે જોડાયા છે.
Thank you.
હવે આ લોકો આજરોજ ભારતીય જનતા પાર્ટી Junagadh જિલ્લા દ્વારા ગત ચૂંટણીના પરિણામો, ગઈકાલે જે નગરપાલિકાઓની ચૂંટણીના પરિણામ આવ્યા એમાં પાંચ નગરપાલિકામાં અમારી સ્પષ્ટ બહુમતી સાથેની બોડી બેસે છે, જ્યારે માંગરોળમાં પંદર પંદર ભાજપ અને પંદર કોંગ્રેસ, એક આમ આદમી પાર્ટીને એક અપક્ષ સાથે ચાર બહુજન સમાજ પાર્ટીના ઉમેદવારોનો વિજય થયો છે.
બોડી બનાવવા માટે આપ જાણો છો એમ ઓગણીસ સભ્યોની જરૂર હતી. ચાર બહુજન સમાજ પાર્ટીના જે સભ્યો ચૂંટાણા છે એમની માટે ગઈકાલે પરિણામ આવ્યા બાદ અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ અને માંગરોળ નગરપાલિકાના ચૂંટણી ઇન્ચાર્જ ભાઈ શ્રી હરેશભાઈ ઠુમ્મરને જવાબદારી સોંપવામાં આવી હતી કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે વાત કરી અને એમના પ્રશ્નો સાંભળી અને સકારાત્મક અભિગમ બને અને જે નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારનું વિકાસલક્ષી કામ થઈ રહ્યું છે એમાં માંગરોળની પ્રજાનો પણ સવિશેષ વિકાસ થાય એ માટે માનનીય હરેશભાઈને જવાબદારી સોંપાણી હતી. હરેશભાઈ આ આગવી કસરત કરી અને જે રીતે લઈ આવ્યા છે તો હું હરેશભાઈને જ વિનંતી.